હો આયા હો આયા વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા. આયા હો આયા વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા.
અહીંયા શકન તો કરે છે યાર, પછી તો તને ખાડામાં પાર આવે તારો.
આહા, અલ્યા તારી આર્યા શું લેવા આટલા બધા તણાઈ જાય છે? ચોકન હેડ્યા
છેડવા જઉં છું ફૂમતે નાઢું નહીં એ.
ભૂપતજી ની?
ઓવે ઓવે.
અરે પણ બાપુજી તમને ખબર નહીં આ તમારા હફડે ભરવાની છે.
અરે ખબર છે, પણ આ ટ્રેક્ટર ના સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા ખર્ચા છે, એટલે ધંધાનો વિચાર કરવો પડે કે.
અરે એ બરાબર છે, પણ આમાં તમારે હાજર રહેવું પડે, કેમ કે તમે ઘર ધણી છો.
અલ્યા ભાઈ, તમે ઘર ધણી જેવા છો કે વળી હાજરી આલજો નીકળ.
ઘર ધણી તો છે લ્યા. અને તમને રાખેલા જ છે પણ વાંકણ.
વાઘુજી અને વાંધો નહીં, હું હાજર જ છું, તમે ત્યાં જો શેડવા, પણ આજ મજૂર વધારે આવશે એટલે પૈસા જોઈશે થોડા.
હા હા હા, એ વાત સાચી, પૈસા આલો.
વાઘુજી, આપણે હાલ બહાર હેડ્યા છે એટલે પૈસા પાણી ધોવી.
અલ્યા તારી આ ચમ વચ્ચે ડેકા નાસી રહ્યો છે.
ઓય અરે ભાઈ, અમે શેડવા જશો ને, કદાચ શેડવાનું વધારે હોય તો ડીઝલ ભરાવા પૈસા તો જોવે કે.
અરે પૈસા તો વાયકણે જોવી.
અરે વાત સાચી છે, પણ હાલ મારા જોડે દસ હજાર જ છે અને બીજા પૈસા એક જગ્યાએ પડ્યા છે.
હવે તમને હું હારી આઈડિયા આલું, જો તમને કહું હું. અમે તમે વાઘુજીનું કામ તો કરો છો, બરાબર છે, દોડી દોડીને કામ કરો છો. આજનો દાડી પૈસા તમે કાઢો જે થોય વાઘુજી તમને હિસાબ કરીને આવી.
ઓ તારી, તારે મારા જોડેથી ઘરના પૈસા ઘટાવા છે એમ? ડાબડી મુઢા, તે રંગ બદલ્યો છે ને, હવે તું એ જો ખાલી હું શું કરું છું ઈ. હે વાઘુજી, તમે ટ્રેક્ટર લઈ અને ભૂપતજીના એ શેડવા હેડ્યા છો, બરાબર? આ ટ્રેક્ટર કેટલાનું છે? સો લાખ સિત્તેર હજાર નું. હાજુ હમ લઈને હેડ્યા છો ને, વર્તે હાજુ લઈને નહીં આવો લ્યા.
અલે હરીભાઈ, વહેલા વહેલા યાર શેડવા જાઉં છું, કેમ આવું બોલો યાર?
અરે બરોબર બોલું છું, હાલ તમને કરવું લાગશે, પણ પછી તમે હાથે હાથે કહો કે ના હરીભાઈ તમે હાજુ કહેતા હતા.
એટલે શું થાય કણ?
અરે ઈકણ પેલો ચકરી છે, ઓ આ નાઢુન છોકરો પેલો ગોડો.
એ એ એ
તમારી રિક્ષાની શું હાલત કરી તમને ખબર છે?
એ તો બધી મેં વાત કરી,
આખી તોડી નાખી હતી, તમારી રિક્ષાનું હુડ તોડી નાખ્યું તું, એવી રીતે આ છત્રી તોડી નાખશે.
એ તો મેં બધી વાત કરી, ફૂમતે જવાબદારી લીધી છે.
ઓ એ
અને હરીભાઈ મારી વાત સાંભળો, અમે આપણે ગમે એ જઈએ ને તો આવી ગોડાથી પછી બીવાઈને આપણે આપણો ધંધો પડ્યો રાખે ને એ સારું ના લાગે.
એક વાત કહું,
ના ના,
હું એમ નહીં કહેતો કે તમે ઘેર રહો, ઓ એને જવાબદારી લીધી, બરાબર?
હા હા,
તમારા રિક્ષામાં પૈસા હોય ને કેટલા આલ્યા હતા?
બધા હાલ દીધા હતા યાર, જાનો છે યાર, તને માથાકૂટ કર્યા વગર યાર.
છવ્વીસ હજાર ને?
હા,
હા, નેટ નેટ આલ્યા હતા ને, તો આ તો સો લાખ સિત્તેર હજાર નું છે. ચોથી લાઈન આલશી, એની કિડની વેચી મારશી. અરે
એ આપણે જવાબદારી નહીં લીધી.
વાઘુજી
તે જવાબદારી તો લીધી છે, પણ થોડું ધ્યાન રાખજો, કારણ કે પછી આપણે બેન ઓમ ના થાય એમ.
એમ નહીં થાય, એમ નહીં થાય અને એમ થવાય નહીં દઉં.
જો
તમે ટેન્શન ના લ્યો. આપણે તમે તો સેલ મારો હતો ટ્રેક્ટરનો, બધી જવાબદારી મારી.
અરે વાઘુજી, થવા તો ઘણું બધું બેઠું છે હવે.
ના ના, હા એટલે હરીભાઈ બધી વાત સાચી છે, પણ એ તો ફૂમતે સંભાળી લે.
હા,
વાહ,
આ મારી ડાબી વાસરી હવારની ફળકા છે.
એટલે ફરકે છે તમારી, તો તમારે વર રાખવી પડે.
એટલે વાપરો,
અરે પણ વાઘુજી, મારે શું થાય છે ખબર છે?
હા હા
જેટલી વખત મારી હારી વોચ ફરકે છે ને એટલી વખત મારે ઊંધું નહીં થતું, મારા આડોશ પાડોશમાં ઊંધું થાય છે.
એટલે ભાઈ હરીભાઈ ઘરમાં ફરવાનું છે ને
હા, હમણાં એક તાજો દાખલો કહું તમને.
હા
મારો વોચ ફરકી હતી ને એટલે પછી સમાચાર મળ્યા કે ફૂમતા આકાના હાથ પગ તમે ભઈ નાખ્યા. તઈ ભાજ્યા હતા ના, તાર મારો વોચ ફરકી હતી હારી.
હા તો પછી વળી ફૂમતે ને કોક ઊંધું થાય, કો તો પછી બસ કઈ ને થાય, અમાર તો નહીં થાય કી.
ગમે એમ પણ થાય ખરું કોક.
એ હવે અમને જવા દો તો સારી વાત છે.
હરીભા એકણ તમે વર રાખજો અને અભડાઈ મોસે નહીં રેત સિમેન્ટ અને કપશી ની બધી વર રાખજો પાછા.
હા હા, એ તો બધું બરાબર છે.
હા
આ આપણે ભરાઈ રહ્યા બરાબર, પછી આવશે લેવલ ધાબાનું. આમ ભરતે કીધું છે કે વાઘુજી હપ્તો આવી ગયો છે એટલે પૈસા તમે ભરતને આલી દેજો.
હા એ તો હું હાલ દે.
અને મને આલી દેજો, હું આલી દે ભરતને.
ના ના કશો વાંધો નહીં.
જો તો વેટ કરો આ
જો હાડો. શું?
કોમ કોમ
વાઘુજી પૈસા આલ્યા તો થોડા ઘણા મારે
હા
ભાઈ વાઘુજી જોવી આપણે યાર, તમે સમજતા નહીં.
સમજો કે મારા ભાઈ નહીં પૈસા એટલે.
આ સાધન છે, સાધનમાં કોક આ ના થાય તો શું કરવાનું કહો હડો.
એમ નહીં, પણ ચા પાણી ના તો આલુ ને હજાર રૂપિયા.
હા, અરે પેલા જોરોજી નહીં
એમ નહીં,
હા
એ રાડ કરતા હતા કે મારા ગલ્લા નોમ નહીં હાલતા. વાઘુજી શું કરવું કો?
એટલે એવાય નહીં તમારા ભાઈ પૈસા.
નહીં માર ફાયણ. હા,
હરીભાઈ એક કામ કરો, તમે બધું લસીને રાખજો, હું ઘેર આવીને આલુ હાડો.
અરે પણ અત્યારે માગતા હતા એ માલ લાવવાનો છે.
અરે એ તો જોરાજીને તો હું કહી દે, તમે તાર મારું નામ લેજો ને તાણી.
કશો વાંધો નહીં, જાજો હેડજો,
વાઘુજી તમે મારી વાત સમજતા નહીં ભાઈ, નક હું ના માગું તમારા જોડે યાર, આટલો દબાવ કરી પૈસા યાર.
ના ના એ તો તમે સોન
જાજો હેડજો. તારે આયા છો પૈસા કઢાવા?
અને મારે છે ને પૈસાનો ઠેલો બીજા ઘેર પડ્યો એટલે.
કના ઘેર પડ્યો છે હું લેતા આવું.
અરે હરીભાઈ એને ના પાડી છે કે તમે કોઈ કહેતા નહીં, તમારા પૈસા અમારા ઘેર પડ્યા છે.
ના ના કશો વાંધો નહીં.
એટલે અત્યારે શું હરીભાઈ બધા હરખા ના હોય ને.
ઓવે
હો
તમે જો ને યાર, અત્યારે હેડજો. હવે પેલી આ પેલી હપડે ભરાય છે.
ફૂમતાઈ,
હે
એ ફૂમતાઈ શું છે જોકી હરીભાઈ, હું કઉ છું
આ હેડ્યો.
હે
પેલા ગોડાની વર રાખજો હો, તમે જવાબદારી લીધી છે.
બધી મારી જવાબદારી, બધી મારી જવાબદારી.
હું એમ નહીં કહેતો તમારા આટું સાઈડમાં પડ્યો રે, આપણે બેન બગડે ને એવું ના થવું જોઈએ.
ના બગડે, ના બગડે, ના બગડે. તમે ટેન્શન લેવો ની.
લ્યો હેડો.
હા જો
આ ડાબડી મુઠો ચમ ગીરગીર તો કઈ ખબર ના પડી લ્યા. અલ્યા મેં શું આનું બગાડ્યું છે?
અલ્યા એક તો આયે ડાબડી મુઠો શિખર ચોકણ છે, ફોને નહીં ઉપાડતો. હવે શિખર ટ્રેક્ટરમાં છે કે ઘેર બેહી રહ્યો છે? મોટા ઉપાડા કહેતો હતો કે ટ્રેક્ટર હું લાયો છું લાયો છું, પણ હવે શિખર એ લાયો છે કોકના ટ્રેક્ટર પર કુદા છે આર્યો. ઓય આવા તાણ ખબર ચાણે શિખર આવશે.
કાકા
એ આ હું લઈને આવ્યો તું?
અલ્યા ની સોટું યાર. કાકા તમે પેલા બે ઓબા નતા વાયા, એના પર મેં દવા સોટી દીધી એટલે હવે મોટા થઈ જાય એટલે કેરીઓ આવશે.
હા હા, તારા બા બે બે બળી જાહી.
ચમ
આ દવા શેની છે તને ખબર છે?
મોટા થવાની?
અલ્યા નેદમણ બાળવાની દવા છે મૂર્ખા મેલ. આટલા આઈને મેં ઓબા વાયા તા તે તું જઈને બાળતો આવ્યો.
હા તે હવે નહીં થાય.
ચોથી તાઈ તાણી મૂર્ખા ચિયા દાળ સુધરે તું.
ઓ તારી તો તો પેલા બધા રવૈયા તે દવા સોટી તો તો બધા રવૈયા બળી જાય એમ ને.
અલ્યા એ રવૈયા મેરી દવા નહીં છોટી મેં, એ બીજી દવા છે.
તો
તાણી શું તને કોઈ બીજી રમત નહીં આવડતી?
હમ
લે ઊંધા સિવાય કોઈ આવડતું જ નહીં.
ના કાકા બંધ થઈ ગયો ને યાર. અત્યારે તમે વહેલા વહેલા ખોટું મગજ નાખો ને માતાની શોખન કોક દાડ ઊંઝા હશો ને દવા સોટી દે તમારા મોઢા ઉપર.
હમ અમે તો પટાવાનો તો સીધ એક દાડો. મારી વાત અભળ, હું શું કહું છું ખબર છે?
હા
કીધું તાર માહો આવે છે, ઓવે ટ્રેક્ટર લઈને આવે છે.
ના હોય તો એકણ જમ આવાય રે.
અલ્યા હીરા અહીંયાનું પોતાનું ટ્રેક્ટર લાયા છે એવું મને ફોનમાં કહેતા હતા.
હવે કાકા હેરી કોઈ ના લાવે, કદી સાયકલ નહીં લાવતું, ટ્રેક્ટર લાવે.
અલ્યા ના ચમ લાવે, તાર માહો કે જેવો તેવો મોણો નહીં વાત કરે છે તે.
હા એ હાલતું ફાલતું હોય તો મને ખબર હે, હું જાણું છું. કદી દસ રૂપિયા નહીં હાલતું મન.
એટલે દસ રૂપિયા લેવા જોય છે એ.
ના તાણે ભીખ માંગવા જવું કોઈ.
અલ્યા અભી કેવું નહીં કેતો. હમ મને હવે કેવી રીતના સમજાવો. અભી એક કામ કર, તું આટલામાં છે ને વાસંડુ વાળી દે.
હા વાસંડુ વાસંડુ મુના વાળું યાર.
હાર તો હું કહું એટલું કર, હેડ ઉભો થા.
હું
આપડે છે ને હોમમાં ખૂણે ઝૈડા પડ્યા છે ને એને બધા ઉપાડીને ઓય લાવી દે.
હા ઓવે જેડા બેડા કોઈ હું તો ઉપાડી ના લાવું કોઈ. હળી સોંપવાની હોય તો સોંપી દઉં, હાલ સોંપી દઉં બોલ.
હારું જા, અહીંયા જઈને હળી સોંપી દે, તને ફાવે એમ કર જા.
આ કશો વાંધો નહીં.
જા હો. હાય ઓમ નહીં તો ઓમ, તને કોમે તો વળગાડ્યા મેં.
બાસ્કુજી, ચોમણા હેડ્યા?
હા બાપુજી, ખેતરમાં જાવું છે એડા ધોવા.
આ એડા દોવા જાવ છે?
આટલે શેડાયો નૈડા વાયા પેલા વાઘુજી મુહૂર્તના પૈસા આલ્યા કે ના આલ્યા?
એ તો મફુજી તમે કીધું ને વગર કીધે મારે હાલવાના જ હતા.
અને આલ્યા નહીં?
હાલ લીધા.
આલી દીધા એમ ને?
ઓવે,
હા, એ બરોબર છે ને કે વાઘુજી ના પોકાય.
અમે કોઈનો વાયદો રાખતા જ નહીં.
આ તો કેવું છે ખબર છે કે વાઘુજી ટ્રેક્ટર લાયા છે, નાચવું ના હોય એટલે વાગણું વાકું કે હે મારું બાસ્કુ એ મુહૂર્ત બગાડ્યું.
એ તો ના રે ના, એ તો ખેતરમાં એક દોનનો મને પડતો કર્યો તો ને, એટલે ખાલી મેં ઘડી વાર નતા આલ્યા.
એવું છે?
ઓવે,
હા, કશો વાંધો નહીં, એની વાત મને ગમે.
હા, આપણે વ્યવહારના ચોખ્ખા છે.
હા હા હા.
हो आया हो आया वाघूजी वाघ आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया आया हो आया, वाघूजी वाघ आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया।
તારી વાત મારે બધું જાય એવું નહીં શકે.
હવે શું કરશે તાણી?
હવે અહીંયા જવું પડશે, કારણ કે વાકન તો છે ને શેતારે એક દેખાતું નહીં છેડવાનું.
એ વાતે સાચી.
જો હેડો.
હે ફૂમતાઈ, તમારા આઢુન તો જમીન તો હારી મળી હો.
હે હવે હવે જમીન હારી મળી. રઘુજી, આ મારો હાટું છે ને, મજૂરી કરવામાં એક નંબરનો આળહુ છે, તમને કહું હું.
હા, એટલે ભાઈ જબર વાવેતર સંચમ.
એમ નહીં કહેતો, સારા ભોળા પર આરો આવ્યો છે, તમને કહું હું.
હા,
આ જો વાયેલી જમીન મળી છે, ખાલી મજૂરી કરવાની છે.
એવું છે એમ?
હવે
એટલે હું કઈનો વિચારતો તો કીધું આ કુવો નવો છે.
કની કની કન્યા હેડો કન્યા. આ કેવું છે ખબર છે?
હા,
ખાલી હવે મને છે ને સાકરી કરી આ બધું મોટું કરવાનું છે.
ના ના હારું કહેવાય ને પણ અને જમીને હારી છે.
એટલે એવું નહીં વાગો છું, અમે કેવું ખબર છે, કોની મેરી એવો છે મને તમને કહું હું.
હા, ઓય ઓય, પણ આ છોકરાનો ખાલી ઓળ પડી ગયો હોત ને તો સારું હતું એમ.
ઓહો, એ તો મારે ઉમ્મીદ તો એ રીત છે.
તાણી
આ જો આ જો
હા
બોલ્યા,
આડો
જબ હમ જવાન હોગે
જાને કહા હોંગે
જાઓગે વહાં ફરિયાદ કરેંગે
યાદ કરેંગે તુझे યાદ કરેંગે.
કર્યા નાટક ચાલુ કર્યા આવતે પહેલે.
આડો આવો, કેવું ચાલે છે કો?
બસ બસ
બસ તમારા હારું એટલે મારા હારું. વાઘુજી આવો, તમે હારે આયા છો
હવે દેખાણા એમ? ના ભાઈ ના, હું તો ટ્રેક્ટર લઈને આવ્યો છું.
એટલે ટ્રેક્ટર તમે લાયા છો?
ઓય ઓય અમે લાયા છો.
એટલે તમે બંધ થો કે યાર, વાન વાત કરું છું હું.
ભૂપતજી ગળાની શોખન હું લાવ્યો ટ્રેક્ટર.
હા, ઓ ખરેખર વાઘુજી કેવું પડે હો, તમે જોરદાર સાહસ કર્યું હો.
તાણી
તમે આખી જિંદગી દારૂ પીધો, મજૂરી ઓછી કરી છે, તોય આ ટ્રેક્ટર લાયા એટલે હદ કહેવાય હો.
સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા ખર્ચ્યા છે તાણી.
ઓ અને મારા આટું આખી જિંદગી મજૂરી કરી કરીને થાચી રહ્યા, પણ હારી સાયકલ જેવી નહીં લાયા. તાણ શું ભલા આદમી.
એટલે ભૂપતજી હોય ને તો કેવું ખબર છે, કમાણા અને ગાધું, કમાણા અને ગાધું, કોઈ દેતવાય ભેગું કર્યું નહીં હોય ને તો.
હા
અને મારે તો ઘરે થાય છે મકાન બનાવું તાણી.
ઓ હદ કહેવાય હો વાઘુજી.
આ અબડીઓ ભરવાની છે, અબડીઓ પેલા વાહણ મિલવાના આવે ને રે અબડીઓ.
હા ના ના હારું હારું
માં માં મેં પેલી આખી વાર શેડી દીધી હો.
હારું કર્યું, હારું કર્યું તે, હારું કર્યું હો. શાંતિરાજ શાંતિરાજ મહેમાન છે.
માં આ દારૂડિયું ચમ આવ્યું છે આપણા ઘેર?
દારૂ ના કે મહેમાન કેવડે તારે કાકો થોય એ રે,
હવે એનું મહેમાન દારૂડિયું એટલે દારૂડિયું જ કમ વળી.
અભે કેવું ના બોલાય, મહેમાન છે રે આપણા.
કાકો થોય તારે.
એ કાકો ના થોય, મહેમાન રાખો કે ભાઈ.
હવે એ દારૂડિયાને એના ગમો કોઈ ઇજ્જત નહીં કરતું તો પછી હું ચોથી કર્યો?
એ
કોના ફૂમતે હમણાં આવજો.
બસ હવે. હે
જો ભોણા ભોણા કરશો નહીં અને સમજાવો ને કે એના દોત હું પાડી નાખ્યો ને તો આખી જિંદગી રહ્યો ગોઠિયા ખાય, તમને કહું.
પણ હું નહીં બેઠો, હું
ઓવે એને કહો કે બોલવામાં થોડી મર્યાદા રાખે.
હું નહીં બેઠો, તું શું કરે ચિંતા કરતે? તમે
અલ્યા ડાબડી મુઢા, તું તો દોત જ ગાઢે ખાલી ઉભો ઉભો. ઓવે ડોળા કાઢીને કે.
બોલા કે
એ તારે યાર અમારા ઘેર આવવાનું હોય ને, હા એ દાળ પીધા વગર આવવાનું.
એટલે નહીં પીધેલો તું હેડ કી ભાઈ.
ના ના કાકા, એ બધું આપણા ઘેર ચાલે જ ના યાર, મને નહીં ગમતું આ દારૂડિયું.
કોના એટલે નહીં ખોટો
વાઘુજી હવે હું શું કઉ છું, કીધું તમે બેહો, હું ચા પાણી કરી દઉં.
એ ભૂપતજી ચા નહીં પીવી મારે, ખેતર કેવું શેડવાનું કહેજો.
હા તારે તો દારૂ પીવો હશે મને ખબર હે.
હા વાને શું કેવું હવે?
કોના દારૂ નહીં અરે, દારૂ નહીં અરે.
એ ભૂપતજી
આમાં
વાઘુજી આપડે છે ને ખેતર આ બાજુ શેડવાનું છે, એટલે ઓમ રહીને ટ્રેક્ટર લાવવું પડશે. ઓય હેડે એવું નહીં.
એવું છે એમ ને?
ઓ ઓ હેડ જો આટું.
આજુ એક મિનિટ વાઘુજી, તમે હેડો, અમે આવો.
હા જલ્દી આવજો.
શું છે?
આજુ આપણે તમે બે જણા ખેતર છેડવા દો અને હું માર ભોણિયો બે જણા ઓળખાણ બે.
હા હા ચમ?
એટલે તમને પેલી રિક્ષા યાદ છે?
હા
મારા ભોણિયા આખી રિક્ષા તોડી નાખી હતી, રૂપિયા છવ્વીસ હજાર નો ખર્ચો મારે આવ્યો હતો, તમને ખબર છે ને?
હા
મેં ઉભે ઉભે પૈસા આલ્યા હતા આયરા જ વાઘુજીને.
હાચું હાચું,
એટલે કદાચ એમ છે ને ટ્રેક્ટરે લીહેટો કરે તો આરો લીહેટાના પૈસા ના છોડે. એટલે આપણે છે ને, અને એમાં છે ને મારે ને વાઘુજીને ઓમ થાય પાછું, તમને કહું સંબંધ બગડે, સમજ્યા તમે?
હા એ વાત સાચી છે. હાચું હાચું હાટું હાચું હાચું. હા તો તમે આને હાચવજો, તમે ખુદે હાચવજો.
હા કશો વાંધો નહીં, જતા જતા અને કહેજો વાઘુજી નો.
હું જઉં વાઘુજી હારે. હા એ હારું, હું કહેવું.
ભણા ભણવા જો નહીં થતો?
હા, નહીં જાતો યાર, નહીં આવડતી ના.
એકડી આવડે? એકડી નહીં આવડતી? અલ્યા ભણ, ભણ્યા આગળ અત્યારે કોઈ નહીં.
પણ તારે બધી પંચાયત તો કરવાના આવે. મારે ભણવું હશે તો ભણે, ના ભણવું હોય તો કોઈ નહીં.
અલ્યા ભણવું હોય તો ભણ, ના ભણવું હોય તો ચોક જઈને પર ખાડામાં તારો પાર આવે.
એમ નહીં, એમ નહીં મહા, તું મારી વાત સાંભળ પેલા.
હે
તું એ કે તારા બાએ ભણીને હું ઊંધું પાડી કેજે.
બા અમુ ચમજોય છે યાર તું યાર.
હા,
હે બા અમુ ચમજોય છે.
હું તું નહીં જાતો
હું ચોય જો
મોહણમ.
ખાવાનું પડી છે, ખાવાનું.
ઓ પેલો બાજ મારા કાકો કહેતા હતા ખોટ.
અહીંયા અને આ ચાનું કોક કરજે હેડજે.
ચાનું
ઓવે હમ અહીંયા પીવું છે મારે, માથું ચડી મને જબ્બર એટલે.
ચામુ નહીં બનાવતો મહા. તું જાકી યાર મગજ ખાધા વગર.
હમણાં હમણાં જવાનું છે આપણે.
ભૂપતજી, પાવર સ્ટીયરિંગ છે, પાવર.
હા હા, એ તો છે કે પાવર.
ના ના, પાવર સ્ટીયરિંગ છે એમ કહું છું.
હા, એ કેજી હાચું હાચું. ઓ ઓ ઓ ઓય, ઓ વાળવાનું છે.
ઓય,
ઓવે. હા હા,
એટલે ભૂપતજી, પલાવ તો મારેલું છે.
એટલે આ વાઘુજી અમે કેવું છે ખબર છે? આ પલાવ, આ એરંડા ને પેલા રવૈયા ને આ બધું તૈયાર જ હતું, પણ આ ધણીને વિઝા પાસ કરવા મેલ્યા હતા. તે વિઝા પાસ થઈ ગયા અને હીરો જતો રહ્યો અમેરિકન. મને એમ ને એમ સીઝન આલી દીધી. તાણે ના ના, આપણે ઉધેડ આલી ને ભાઈ, આને હા ઉધેડ આલી દીધી.
તમારે જબર નસીબ છે જાણી. હાલી
એટલે હારી મારા શેરડી અને તરત તરત એડા નાખવાથી
એટલે બે કલ્ટીઓ મારવાની છે કે એક?
એક જ એક કલ્ટી મારીને પછી ડાયરેક્ટ એડા.
એક જ એમ ને? સારું.
હરીભાઈ, શું કરો છો ભાઈ?
હો, આ ગલ્લે વરાશી બેઠા છે.
ચોકી રાખી છે
અરે બાબુજી ચોકી નહીં રાશી, ચા લેવા આવીને બેઠો તો પણ જોરોજી હાજર નહીં.
તો વળી તમે શું મજૂરી કરો છો? ચા લેવા આયા છો
અરે હું મજૂરી નહીં કરતો, મારા માટે ચા લેવા નહીં બેઠો.
તાણે?
આ વાઘુજી ઘરનું કામકાજ ચાલુ નહીં એટલે મજૂરા માટે ચા લેવા આવ્યો છું.
ઓવે, એટલે તમે ચા લેવા આયા છો તો પછી વાઘુજી જોઈ ગયા
વાઘુજી જે ટ્રેક્ટર લઈને.
ચોકણ?
અરે આપડે ફૂમતા કા નાઢું નહીં ભૂપતજી, અહીંયા ખેતરમાં શેડવા.
ઓવે, હા, ખરેખર હરીભાઈ નહીં કહેતા કે આ વસ્તુ બધી મુહૂર્ત ઉપર જ થતી હોય છે. આ બાસ્કુજીએ મુહૂર્ત કરાયું તો વાઘુજીના શેડાના ઓર્ડર કેવા આવવા માંડ્યા?
અરે મફુજી, મુહૂર્ત ઉપર કોઈ નહીં જાતું. ઈ કાળ મુઢા તો કોઈ મુહૂર્ત નહીં કરાયું તાણી.
હે ચમ?
અરે વાઘુજી મુહૂર્તના પૈસા કેટલા આલ્યા ખબર છે?
હા હા હા, એ મને ખબર છે, પણ મેં પીને ઠપકો આલ્યો હતો ને એટલે બાસ્કુએ કીધું તો કે હું ઘેર જઈને પૈસા આલું છું.
પચાસ રૂપિયા ખાલી. તોય નહીં આલ્યા તો તાણી.
હે, હા, શું બોલો છો?
હા, શું બોલું છું?
તો પછી આ બાસ્કુજી મને ચમ જૂઠું બોલ્યા?
ઈ તો અમે પૈસા નહીં આલવા તેમ જ જૂઠું બોલ્યો છે.
એવું છે એમ?
ઓવે
કશો વાંધો નહીં, હું બાસ્કુજીના ઘેર જઉં, બાસ્કુજી ભેળા થો ને એટલે એને ફાઈન પૈસા લઈને વાઘુજીને અલવરાવું.
આ મારા ઓછા મુહૂર્તમાં પચાસ પચાસ રૂપિયા આલી, એ શું હજાર અગિયારસો રૂપિયા આલી મફુજી.
ઓહો, મારા વર્ષે મને રીતસર જૂઠું બોલ્યો અરે,
અરે આ તો એક નંબરનો જૂઠો છે,
અને મને કહે છે કે હું વ્યવહારનો હાસો છું.
કશું કોઈ ધૂળે વ્યવહારનો હાસો નહીં.
એવું છે એમ ને?
તો
અરે ભાઈ, તમે ચિંતા ના કરો, હીરા મને ભેળા થો ને એટલે એની હું ધૂળ કાઢી નાખું.
હાલ હા.
જૂઠું ચમ બોલ્યા?
અહીંયા તારી રકેબી ભૂલી ગયો. એ ભણા, એ શું કર્યું ત્યારે? શું કર્યું?
તમારું હે કોઈ, તમારું હે કોઈ, અમારું ઘર હે લે, હું તો ગમે એ કરું.
તારું કરો તો વાત કરી દીધી.
છોડ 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 છોડ.
વાગે વાગે ભણા,
લે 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 પી લે લે પી.
એ ખબર નહીં પડતી કે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે હે માલા ગરમી ગરમી ના કર ભોણા.
ઓ ઓ તારી અમાર ઘેર આવીને મને જ મારવાનું એમ? હા બોલે, હા બોલો કદી મન. હા મા ગેસ નો બાટલો છોડ્યો.
ફાંસી ફાંસી ખબર પડે
લે
તારે વળી જોવું હોય તો.
ઓ હા,
એ હે ભણા, પાડે છે, પાડે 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 છે.
મારા આગળ ટણી નહીં કરવાની યાર, જો તને કીધું.
નહીં કરું ભાઈ, નહીં કરું,
હા એમ માં હું ટ્રેક્ટર રાખવા જાઉં ચમ
નહીં જાઉં, નહીં નહીં જાઉં. અમને બોલશી અમને તાર માહો અમને.
તો વાયકણ હું કરું યાર, મને જોર આવે સાચું કહું.
બે જાય, ઓ બે જા, હું દૂધ લેતા આવું.
હા સારું
અને તાની
બસ.
હવે દૂધ નહીં.
હો આયા હો આયા વાઘુજી વાઘ આયા.
બાસ્કુજી,
હા મફુજી આવો.
તમે તો જબરજસ્ત જૂઠું બોલવા માંડ્યા છો.
વળી હું જૂઠું બોલ્યા અમે?
તમને ખબર હશે કે
ના રે ના, અમે તો કોઈ ખબર નહીં, અમે જૂઠું બોલતા જ નહીં.
નહીં બોલતા એમ?
જો બોલાતા નહીં
એટલે ઘોડિયામાં કોઈ દાડો હાસુ રોયા હતા કે નતા રોયા?
મફુજી, હું જૂઠું બોલતો નહીં કે ઘોડિયામાં હાસુ જ રહ્યો હતો, હું હાસુ જ રહ્યો હતો.
હે, તો પછી વાઘુજીને પૈસા કેમ નહીં આલ્યા મુહૂર્તના?
કને કીધું નહીં આલ્યા?
હા, અને આલ્યા છે?
કને કીધું નહીં આલ્યા? ઓવે,
અરે નહીં આલ્યા, જૂઠું બોલો ભલા આદમી.
અરે મફુજી હાલ લીધા છે,
તમારે ગળાની શોગન ખો,
પણ એમાં તો શોગન ખાવાના આવી છે.
ચોથી શોગન ખો. હરિભાઈએ કીધું કે એક રૂપિયો આલ્યો નહીં.
એ તો મફુજી પચો પૈસા વધારાના આવે છે તો હાલ દેવાના હોય.
પણ એમાં તો જો તમારા કોઈ લાખ બે લાખ આલવાના હતા, મુહૂર્તના જ આલવાના હતા કે
હવે એના માટે મુહૂર્તના પચાસ રૂપિયા બરોબર છે,
પચાસ રૂપિયામાં સો સાત લાખ નું સાધન આવે ખેતરમાં મુહૂર્ત કરવા?
બધું આવે, ચમ ના આવે?
તો પછી હરખમાં આવીને પંખા પર શું કેમ બેસી ગયા હતા?
એરા હારું પાન ના આયા હતા, એરા હારું પાન ના આયા હતા.
હે, એ તો ગરજ ઈ ને હોય તમારે હોય.
મારે તો લગી રે ગરજ નથી.
લાવ હડો પાંચસો ને એક રૂપિયો આલ્યો હડો.
ના અરે ના, એમ કોઈ રસ્તામાં નહીં પડ્યા, રસ્તામાં નહીં પડ્યા.
હે, રસ્તામાં નહીં પડ્યા એમ ને?
ઓવે,
તો અભળો મારી વાત કે વાઘુજીને તમારા માથાકૂટ થાય ને તો ભવિષ્યમાં મારા ધોપે ના આવતા, નકર મારા ધોપે નહીં વળવાય દઉં તમને.
તો અમે ચો હું તમારા ઝોપામાં આવું છું?
કઈક વખત દોડી દોડીને આવો છો, હું બતાવું છું. અને વાઘુજી છે પૈસા લીધા વગર નહીં મેલી.
અરે વાઘુજી હોય ગમે તે હોય, એ તો ફૂમતો આખો ને હરીજીને દોડી દોડીને આવી, આ બાસ્કુ ના આવે.
એવું છે એમ ને?
ઓવે,
કશો વાંધો નહીં, એ ટાઈમે ઢુકડો જ આવશે. હવે
એ તો અમારામાં તાકાત છે એવી તો પાડશે હોમે આવશે તો.
શું કરશો? તો પછી વાઘુજી ઉભા થઈ રહી.
વાઘુજી ઉભા નહીં થઈ રહી, આડા પડ્યા છે.
એવું છે એમ ને?
ઓવે,
સારું, હવે હું જોઉં છું કે આડા પડ્યા રહેશે.
હા તે જોઈ લેજો.
ખરેખર તમે નહીં સુધરો.
મહા મહા મહા, હું તો દેયો.
ભણા વાગે વાગે, ભણાવાની મસ્કરી ના કરે.
ના, હું તો દેયો,
મેં તને હજુ જ આ મેલે તો તું લઈને આવ્યો.
પણ હું તો દેવાનું લાવ્યો યાર, દૂધની થેલી નથી.
પણ ભણા વાગે
મહા મહા, હું તારું એને કપાળ હવે ફોડી નાખ્યો, કારણ કે અમે તારા કપાળમાં ભમરો મને દેખાય જ છે આજ.
પણ એટલે
અરે ના મોસાઈ મહા,
ભણા વાગે વાગે ભણા. શું લઈને આવ્યો? શું લઈને?
ઓ ઓ તારી મહા છેતરી ગયો એમ ને મન. આ તો ખાલી થી એટલે તું ના બીવણે એમ ને, પણ હવે શું ખવાય.
હા, મારું પાંચસો પાટણ. હા.